હલો મિત્રો, કેમ છો બધા? આજે આપણે જાણીશું અક્ષયદાસ સોની ઉર્ફે કવિ અખો, અખા ભગત, જેમને લોકો જ્ઞાનના વડલા તરીકે ઓળખતા હતા, જ્ઞાનનો વડલો. અને અખા ભગતના છપ્પા પ્રખ્યાત છે, બહુ વખણાય છે. તેમાંની એકાદી કડી: એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ. એમાં કવિ અખા એમ કહે છે કે જેટલા પણ પથ્થર છે એને માણસ અત્યારે મૂર્તિ માની અને પૂજવા લાગે છે. અને અક્ષયદાસ સોની, જેમનું મૂળ કામ સોનીનું હતું, પણ તેમના ધર્મના માનેલા બેન, તેમણે એમની સાથે વિશ્વાસઘાત કરેલો, જેના કારણે અખાએ ઘર ત્યજી અને જેતલપુરથી તે અમદાવાદ આવી અને ખાડિયાની પોળમાં વસ્યા હતા. સલ્તનત કાળમાં અખાનો જન્મ થયો હતો પંદરસો ને એકાણુંમાં અને તેમનું અવસાન સોળસો અને છપ્પનમાં થયું હતું. અને સલ્તનત કાળમાં અખાએ કારખાનામાં જોબ કરેલી અથવા નોકરી કરેલી. અને હાલમાં પણ અમદાવાદમાં ખાડિયાની પોળમાં અક્ષયદાસ સોનીનું ઓરડું એમ કરી અને અખાનો ઓરડો અથવા અખા ભગતની પોળ એવી રીતે એક મકાન છે અને પોળ છે તે ઓળખાય છે. ઓકે મિત્રો, આવા જ ફેક્ટવાળા વીડિયો જોવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો અને ચેનલને લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો.